તો મહેસાણામાં બળવો કરનાર નેતાઓને ભાજપમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. ખેરાલુ તાલુકા ભાજપના બે સદસ્યોને ભાજપમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. અપક્ષમાંથી ફોર્મ ભરનાર ગુલાબજી ઠાકોરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનાર ભૂપતજી ઠાકોરને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. સંવાદદાતા સુધીર ફોન લાઈન પર જોડાયા છે. તો જે પ્રકારે હાલ તો આ સમગ્ર ઘટના સામે આવી રહી છે, મહેસાણામાં ભાજપની કાર્યવાહી, બળવો કરનાર નેતાઓને ભાજપમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. ખેરાલુ તાલુકા ભાજપના બે સદસ્યોને ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અપક્ષમાંથી ફોર્મ ભરનાર ગુલાબજી ઠાકોરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનાર ભૂપતજી ઠાકોરને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ભાજપ તરફથી મેન્ડેટ ન મળતા અપક્ષમાંથી તેઓએ ફોર્મ ભર્યું હતું. જો કે હવે આ સમગ્ર મામલે ભાજપ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને મહેસાણામાં બળવો કરનાર નેતાઓને ભાજપમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. ખેરાલુ તાલુકા ભાજપના આ બે સદસ્યો હતા જેમને ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.